Presenting youth education application. અહીં તમને ધોરણ 1થી 12ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્રના ઓનલાઈન લેક્ચરની અંદર પ્રકરણ 5ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું D.A. Pampaniya. આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે સમાજશાસ્ત્ર ધોરણ 11. આપણે અગાઉ 4 ચેપ્ટરો અંગેની ચર્ચાઓ એ જુદા જુદા પ્રકરણની અંદર આપણે કરી છે. એમાં આપણે જોયું કે માનવ સમાજ અને માનવેતર સમાજ એ કંઈક અલગ પડે છે. તો આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે અને એ ચેપ્ટરનું નામ છે સંસ્કૃતિ અને સામાજિકીકરણ, પ્રકરણ નંબર 5, ધોરણ 11, સમાજશાસ્ત્ર. તો આપણે શરૂઆત કરીએ એની પ્રસ્તાવનાથી. સૌપ્રથમ સંસ્કૃતિ શબ્દ જ્યારે આવે ત્યારે આપણે ભારતીય સંસ્કૃતિનો એક ખ્યાલ આપણી સમક્ષ એ ઉપસી આવે છે કે જ્યારે કોઈ પણ સંસ્કૃતિની જ્યારે વાત થતી હોય ત્યારે એના ભારતના સંદર્ભમાં આપણે સમજાવવાની જ્યારે વાત કરીએ છીએ તો ભારતીય સંસ્કૃતિ મિત્રો આટલી વિશાળ છે, એની વિશાળતા એટલી છે કે દેશ વિદેશના લોકો એ ભારતીય સંસ્કૃતિનું આજે અનુકરણ કરી રહ્યા છે. પરંતુ પરિસ્થિતિ કંઈક અલગ છે, આપણે વિદેશી સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છે. સામાન્ય અર્થમાં આપણી સંસ્કૃતિ એટલી બધી વિશાળ છે કે એ અકલ્પનીય છે. મિત્રો, પ્રાચીન સમયની સંસ્કૃતિની જ્યારે આપણે વાત કરીએ તો મિસરવાસીઓ એ સિંધુ ખીણની સંસ્કૃતિ હોય, હડપ્પીય સંસ્કૃતિ હોય કે આપણા ઇતિહાસકારોની અંદર જે એના ઉલ્લેખ થયેલા છે સંસ્કૃતિના, તો એ આપણો ભવ્ય વારસો છે અને એ ભવ્ય વારસાની અંદર જ આપણું જીવન એ ઓતપ્રોત થાય છે. તો આજે મિત્રો આપણે વાત કરવા જઈ રહ્યા છે સંસ્કૃતિની. વિશાળ અર્થમાં સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત અથવા જીવન જીવવાની કલા. માનવી તરીકે હું અને તમે જે કાંઈ જીવન જીવી રહ્યા છે તેને આપણે સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. એ પછી ભારતીય સમાજની અંદર ગ્રામ સમુદાય હોય, નગર સમુદાય હોય કે વિશાળ આદિવાસી સમુદાય હોય, આ બધા જની પોતાની કોઈક ને કોઈક અલગ પ્રકારની સંસ્કૃતિ છે અને એ બધા જ લોકો કોઈ અલગ પ્રકારની સંસ્કૃતિથી એ પ્રભાવિત છે. પોતાની વિશિષ્ટ બોલી, ભાષા, પહેરવેશ, રીતિ રિવાજો, ટૂંકમાં મારું અને તમારું જે જીવન જીવીએ છીએ એને આપણે સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. તો હવે આપણે વાત કરીએ સંસ્કૃતિનો અર્થ. સંસ્કૃતિનો અર્થ સામાન્ય રીતે આપણે જોઈએ તો જીવન જીવવાની રીત અથવા જીવન જીવવાની કલા, તેને સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે માની લો કે જીવન જીવે તો આપણી જેમ તો પશુઓ પણ જીવન જીવે છે, પ્રાણીઓ પણ જીવન જીવે છે, પણ નહીં, અગાઉના ચેપ્ટરની અંદર એના અંગે ચર્ચા કરી ગયા આપણે કે માનવી તરીકે માત્ર આપણે અને પ્રાણીમાં તફાવત એટલો છે, માનવ સમાજ અને માનવેતર સમાજની અંદર ડિફરન્સ એ છે કે આપણે સંસ્કૃતિ ધરાવીએ છીએ, જ્યારે પ્રાણીઓ છે સંસ્કૃતિ ધરાવતા નથી. ભાષા, બોલી, રક્ષણ, પોષણની કડી એ આપણે વિકસાવીએ છીએ મિત્રો. એટલે માનવેતર સમાજ અને માનવ સમાજ એ બંને કંઈક અલગ પડે છે. તો સામાન્ય રીતે જીવન જીવવાની રીત, જીવન જીવવાની કલા, તેને આપણે સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. 19મી સદી અને 20મી સદીની અંદર સંસ્કૃતિનો ખ્યાલ આખો વિશાળ થયો. આજે ભારતીય સંસ્કૃતિ એ પોતાના તાણાવાણાથી બહાર જઈને એક આખા વિશ્વ ફલક ઉપર એ પોતાનું ગ્લોબલ કલ્ચર તરીકે ઉપસી આવી છે. આજે વિશ્વ યોગ દિવસ, વિશ્વના દેશો એ ભારતીય યોગ અને પ્રાચ્ય વિદ્યાનો અભ્યાસ કરીને ભારતીય સંસ્કૃતિના કંઈક અંશો આપણી પાસેથી મેળવી રહ્યા છે. આ જ સાબિત થાય છે કે ભારતીય સંસ્કૃતિ એ કેટલી સજ્જ છે અને કેટલી સદ્ધર છે એ વિશ્વના દેશો આપણું અનુકરણ કરી રહ્યા છે. વિશ્વ યોગ દિવસ તરીકે વિશ્વના બધા જ લોકો એ ભારતીય સંસ્કૃતિના યોગમાંથી કંઈક શીખે છે. આપણા ભારતીય મેળાઓ હોય, આપણી પરંપરાઓ હોય, આપણી લોકવાયકાઓ હોય, તો એનું ક્યાંક ને ક્યાંક અનુકરણ એ લોકો કરતા હોય છે. તો આ સંસ્કૃતિ છે મિત્રો, કે જીવન જીવવાની રીત અથવા જીવન જીવવાની કલા, તેને આપણે સંસ્કૃતિ તરીકે એ ઓળખીએ છીએ. ઘણી બધી વિશાળતા, વિવિધતા, ઉત્તરમાં દક્ષિણમાં કન્યાકુમારીથી કાશ્મીર સુધી અને પૂર્વમાં અરુણાચલ પ્રદેશથી કચ્છ સુધી ફેલાયેલો ભારત દેશ અનેક ભાષાઓ, બોલી, રીતિ રિવાજોને સાંકળે છે, તો એની સાથે એની સંસ્કૃતિને પણ સાંકળે છે. તો એ સંસ્કૃતિની જ્યારે આપણે વાત કરવાના હોય ત્યારે હવે સંસ્કૃતિના અર્થ પછી આપણે સંસ્કૃતિને વ્યાખ્યાબદ્ધ કરવાનો પ્રયાસ કર્યો છે. વ્યાખ્યા જ્યાં સુધી આપણે સંસ્કૃતિને નથી જોઈ શકતા ત્યાં સુધી આપણે સંસ્કૃતિ એટલે શું, સામાન્ય સરળ શબ્દમાં આપણે કહી દીધું કે જીવન જીવવાની રીત અથવા જીવન જીવવાની કલા, તેને આપણે સંસ્કૃતિ કહીએ છીએ. પરંતુ જ્યારે એને વૈજ્ઞાનિક ઢબે કોઈ વ્યક્તિ દ્વારા, કોઈ સમાજશાસ્ત્રીઓ દ્વારા એને વ્યાખ્યાબદ્ધ કરવાનો જ્યારે મિત્રો પ્રયાસ કરવામાં આવે છે ત્યારે જ આપણે વાસ્તવિક સંસ્કૃતિની વ્યાખ્યા એ આપણે હવે જોઈએ. તો વિશ્વ પ્રસિદ્ધ પહેલી જ વ્યાખ્યા આપણે છે વિશ્વ પ્રસિદ્ધ મનોવૈજ્ઞાનિક મેલિનોવસ્કી, માનવશાસ્ત્રી મેલિનોવસ્કીએ પહેલી વ્યાખ્યા આપી છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ વ્યાખ્યા છે એ શબ્દશઃ જોવાની હોય છે, એટલે આ ખાસ અહીંયા ધ્યાન રાખજો. આ નોટની અંદર પણ તમે નોટ કરતા જજો. વ્યાખ્યા છે એનો એક માર્ક હોય તો એના શબ્દો એ શબ્દશઃ જ વ્યાખ્યા લખવાની હોય છે, એમાં તમારા કોઈ ઘરના શબ્દો ચાલશે નહીં. મેલિનોવસ્કી જોઈએ વ્યાખ્યા. સંસ્કૃતિ એ વારસામાં મળેલા ઓજારો, સાધનો, હથિયારો, ચીજવસ્તુઓ, તકનીકી પ્રક્રિયાઓ, વિચારો, ટેવો અને મૂલ્યોની બનેલી છે. મિત્રો, વિશાળ ખ્યાલ આવી ગયો. એક એક શબ્દનો જો આપણે અર્થઘટન કરીએ ને તો ઘણો સમય જતો રહે આમાં, પરંતુ આપણે એને શોર્ટમાં સમજાવવાની હું તમને પ્રયાસ કરું છું. મેરિનોવ્સ્કીએ સંસ્કૃતિ એ વારસામાં મળેલા ઓજારો આપણે જે ઉપયોગ કરીએ એમાં બધા જ પ્રકારના ઓજારનો સમાવેશ છે. કૃષિ હોય તો કૃષિને લગતા ઓજારો આવે, ઉદ્યોગ હોય તો ઉદ્યોગને લગતા ઓજારો આવે. તો સંસ્કૃતિ એ વારસામાં મળેલા ઓજારો, સાધનો, આપણે જે સાધનોનો ઉપયોગ કરીએ છીએ, રાચ રસીલું ઘરની અંદર જે સાધનોનો ઉપયોગ કરે છે તેનો સમાવેશ છે. સાધનો, હથિયારો, હથિયારો એટલે યુદ્ધ માટેના હથિયારો નહીં, પરંતુ આપણે જે કોઈ પણ હથિયારોનો ઉપયોગ કરીએ, દાખલા કે કૃષિ સાથે સંકળાયેલા લોકો છે તો એ નિંદામણ કરવા માટે જે દાંતરડીનો ઉપયોગ કરે છે તો એ હથિયાર છે એના માટે. અને એક ખેડૂત છે હળનો ઉપયોગ કરે છે તો એ પણ એના માટે હથિયાર છે. કોદાળી છે, પાવડો છે કે અલગ અલગ પ્રકારના કૃષિ માટેના સાધનો છે કે હથિયાર, અને ઉદ્યોગોને ચલાવવા માટે જે હથિયારનો ઉપયોગ થાય છે એને પણ આપણે હથિયાર તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ ચીજ વસ્તુઓ, આપણે જુદી જુદી પ્રકારની ઘરની અંદર ઘણી બધી ચીજ વસ્તુઓ છે, આ દેશની અંદર કેટલી બધી ચીજ વસ્તુઓ, એ ચીજ વસ્તુઓ તકનીકી પ્રક્રિયા એને ચલાવવા માટેની જે પ્રોસેસ છે એ પ્રોસેસ વિચારો, ટેવો અને મૂલ્યોની બનેલી છે. વિચારો, હું જે વિચારું છું, તમે જે વિચારો છો, ટેવો, મારી જે ટેવ છે, તમારી જે ટેવ છે, એ વિચારો, ટેવો અને મૂલ્યોની બનેલી છે. આપણા માપદંડ, મૂલ્યો એ આપણા માપદંડ છે. તો વિચારો, ટેવો અને મૂલ્યોની બનેલી છે. આ વ્યાખ્યા પરથી મિત્રો સંસ્કૃતિના બે પ્રકારમાં પડે છે, જો તમને ખ્યાલ હોય, ભૌતિક અને અભૌતિક, એવા બે પ્રકારની અંદર એને આપણે વર્ગીકૃત કર્યા છે. તો એ બે વ્યાખ્યાની અંદર આપણે ચર્ચા કરી. હવે આપણે બીજી જે વ્યાખ્યા જોવા જઈ રહ્યા છે અને એ વ્યાખ્યા છે ઈબી ટાયલર. ટાયલરે જે સંસ્કૃતિની વ્યાખ્યા આપી છે તો ટાયલરે કીધું છે, સમાજના સભ્ય તરીકે મનુષ્ય મેળવેલા જ્ઞાન, માન્યતા, કલા, કાયદા, કાનૂન, નીતિ નિયમો, રીતિ રિવાજો તથા અન્ય સર્વ શક્તિઓ અને ટેવોનો બનેલો સમગ્ર સંકુલ એટલે સંસ્કૃતિ. જો આની અંદર એ મિત્રો બે પ્રકારના સંસ્કૃતિના વિભાગ પડે છે, ભૌતિક સંસ્કૃતિ અને અભૌતિક સંસ્કૃતિ. ફરી, સમાજના સભ્ય તરીકે મનુષ્ય મેળવેલા જ્ઞાન, મારી પાસે જે જ્ઞાન છે, તમારી પાસે જે જ્ઞાન છે, જ્ઞાન, માન્યતા, કલા, કાયદા, કાનૂન, નીતિ નિયમો, રીતિ રિવાજો તથા અન્ય સર્વ શક્તિઓ અને ટેવોનો બનેલો સમગ્ર સંકુલ, તો તેને આપણે સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. ટૂંકમાં કહેવું હોય તો આની અંદર આપણે ભૌતિક સંસ્કૃતિ અને અભૌતિક સંસ્કૃતિ બંનેનો પણ સમાવેશ થઈ જાય છે. હવે પછીના લેક્ચરની અંદર આપણે એની ચર્ચા કરીશું, સંસ્કૃતિના લક્ષણો અને સંસ્કૃતિના પ્રકારની અંદર એનો ઉલ્લેખ થશે. પણ આમાં ભૌતિક કઈ બાબત છે અને અભૌતિક કઈ બાબત છે એ તમને ખ્યાલ આવી ગયો હશે.
કે વારસામાં મળેલા ઓજારો, સાધનો, આ ભૌતિક. ભૌતિક એટલે જે વસ્તુને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ તે, અને અભૌતિક એટલે જે વસ્તુને આપણે નરી આંખે જોઈ શકતા નથી તે. હવે આ સાધનો છે, ઓજારો છે, એને આપણે જોઈ શકીએ છીએ તો હા, તો એ કઈ સંસ્કૃતિ થઈ? ભૌતિક. વિચારો, ટેવો, લાગણીઓ, મારે વિદ્યાર્થી પ્રત્યે કેટલી લાગણી છે કે શિક્ષક પ્રત્યે વિદ્યાર્થીને કેટલી લાગણી છે કે એક માતાને પોતાના પુત્ર પ્રત્યે કેટલી લાગણી છે, એનો કોઈ માપદંડ ખરો? એને કોઈ માપી શકાય ખરું? નહીં, એને આપણે માપી શકતા નથી. તો વિચારો છે, હું જે વિચારું છું એ તમે જોઈ શકો છો કે અત્યારે હું શું વિચારી રહ્યો છું? ના, તો એને આપણે અભૌતિક સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બંને વ્યાખ્યા પરથી મિત્રો તમને ખ્યાલ આવી ગયો છે કે આમાં ભૌતિક સંસ્કૃતિ કઈ છે, અભૌતિક સંસ્કૃતિ કઈ છે. તો એ અંગેની ચર્ચા એ આપણે આ લેક્ચરની અંદર કરી. હવે નેક્સ્ટ લેક્ચર જ્યારે આપણે વાત કરશું ત્યારે એની અંદર સંસ્કૃતિના લક્ષણો વિશે વાત કરીશું. આભાર, ધન્યવાદ.